તું રાખી બેટા ना काय काय आईना हे काम आम्ही ऊपर आते ही ऊपर हो आले हा आ ते जाला हम एक एक पैसे लग जा रहे लेकिन काय व्हिडिओ व्हिडिओ आप एलियो पिला आई ते नाही हा खाव नाटक पिलियो अब नाटक पिलियो ना ना आप पिलियो आले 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 या ए बिट्टी दाबो वीडियो दरवाजा माती दरवाजा माती आ झण ने क्या ई भले पेरी लात म पेरी आवी दे एम आज हो ए जमड़ा तो हो गली ना को आ तो में से रख डाल એલા ફૂલ આ કરી દેરા ને એલા ભાઈ આ ચા ગોળક દે અડુંડ કામ પડી જલ દૂળ એ લાવો થોડા ખમ લેજો અજને એલા લાવો આ લાવો છોકરા એ ઉડાડો એલા આ કેમ ના આયા ફુલ ના તમે આમ તો જો સોગ્રામ હું એલાઈ ટડક બદાય નાખો બાપા ને નો નો કાઈ કાઈ ક્યાં કે બળા জ okay.

સાટા સાટા એ ઓય દાદા જોર પી દોરબી એવું છે સિયારામાં રાજન બેઠા બોલો ઓ એ વરાજો દોય રહી ગયો અમાર લાગે હે બો એ એ તું આળવાળું આળવાળું અમાર ગાડી જ નઈ ભાઈ અલ્યા તકડી મેક ના આધી પાણી ખાવ એ રૂમીથી લઈ જઈલાને કે આ આજાલે આજાલે